વાત કરીએ માંગરોળની, તો માંગરોળ તાલુકાના દરસાલી ગામને પોરબંદર સાંસદ રમેશ ધડુકે માંગરોળ તાલુકાના દરસાલી ગામને દત્તક લીધું હતું. અને હાલ જો વાત કરીએ તો દરસાલી ગામમાં રોડ રસ્તાઓ, પાણી, લાઇટ સહિતની સુવિધાઓ ઊભી કરવા અને ગામની પણ વિકાસશીલ કામગીરી કરવા પોરબંદર સાંસદ રમેશ ધડુકે આ ગામને દત્તક લેતા હવે ગામનો વિકાસમાં વધારો થાય તેવી ગામ લોકોની માંગ છે.
મિટિંગમાં અમારા ધારાસભ્ય દેવાભાઈ, ભગવાનજીભાઈ, કલેક્ટરશ્રી, ડીડીઓ શ્રી, ડેપ્યુટી કલેક્ટર, તમામ અધિકારીઓ આજે હાજર હતા અને જે આદર્શ ગામમાં જે જે સુવિધા હોય અને ગામ લોકોની તેત્રીસ જેટલી માગણી હતી, એ તેત્રીસે તેત્રીસ માગણી એમને સંતોષકારક થઈ જાય એવા અમારા સો ટકા પ્રયત્ન હશે અને દરસાલી ગામ એક આખા તાલુકામાં સારું આદર્શ ગામ બને એવી રીતનું અમે આ ગામમાં કામકાજ કરાવશું.